વલસાડ તાલુકાના માલવણ ગામના સરપંચ પતિએ ગામના યુવાનને ઢોરમાર મારતા યુવાનને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી. માલવણ ગામના વાઘલાસાંઠ ફળિયામાં રહેતા સતીશભાઈ મોહનભાઈ પટેલને આજરોજ સવારની સમયે ગ્રામ પંચાયતના સરપંચ વનિતાબેન અને તેના પતિ મગનભાઈ પટેલે અગાઉથી કાવતરું કરી તેના ભાઈઓ સબીલ અને શૈલેષે મળી સતીશને ફોન કરી ફળિયામાં બોલાવી ગાળાગાળી કરી જીવલેણ હુમલો કર્યો હતો. જીવલેણ હુમલામાં ઇજાગ્રસ્ત થયેલ સતીશ પટેલને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
સતીશભાઈ મોહનભાઈ પટેલ.
સતીશભાઈ, શું ઘટના બની? તમે તમારા પર કોણે હુમલો કર્યો?
હું સવારે કામ માટે જતો હતો, મેં વેલ્ડિંગનું કામ કરું છું. અમારા પોતાના ફળિયામાં જ હું કામ કરવા જતો હતો. તે અમારો જે સરપંચ ખરો ને, વનિતાબેન સરપંચના હસબન્ડ મગનભાઈ, એ મને ગાળો બોલીને ભોસડીના તું ઊભી રહે એમ કરીને ગાળો બોલીને મને ઊભી રાખ્યો રસ્તા પર. એ એ પહેલાં મને મારા પર એની ગાડી કમસે કમ પાંચથી છ વાર મારા પર ગાડી ચડાવવા માટે એણે હુમલો કરેલો મારી પાસે. અને હું અમે કંઈ બોલતા ન હતા, પણ આજે એણે ગાળો બોલીને એટલે મારે જાણવું હતું કે એ મને શા માટે એવી રીતના ગાળો બોલે. તો એણે એમના બે ભાઈ સબીલદાસ અને શૈલેષભાઈ, એ બેને બોલાવીને મને હાથોથી માર મરાયો અને મારી નાખવાની ધમકી આપી. વનિતાબેન સરપંચ જે પોતે સરપંચ ખરીને એ મને કહે કે એને ગાડીથી ગમે ત્યાં આપીને મારી નાખવાનું, આવી વાતો કરી હતી. અને એ એ માટે એ દુશ્મની અમારી, મારી તો કોઈ જો કે દુશ્મની જ ન હતી. મારી જે અમારી મારી અને મારા વાઈફની પાસબુક લઈ ગયેલો એ કે અમારે માલવણ ગામની પ્રોપર આંગણવાડી બનવાની, તો આંગણવાડીમાં અમારી રોજગારના પૈસા એ લોકોએ નાખેલા અને અમને એવું કહીને લઈ ગયેલા કે કોન્ટ્રાક્ટરના પૈસા તમારા ખાતામાં પચાસથી સાઠ હજાર રૂપિયા એક એક ખાતામાં જમા થશે, એ તમારે ઉપાડીને કોન્ટ્રાક્ટરને જ આપવાના. ને એ લોકોએ અમે ત્યાં કામ કરેલું એવી રીતના એ પૈસાની અમારા ખાતામાં પૈસા નાખેલા. અમને એણે પૈસા લેવા માટે કોન્ટ્રાક્ટરને ઘરે મોકલાવ્યો, પણ એમણે જણાવ્યું નહીં અમને કે અમે મોકલાયેલો છે, તો અમે કેવી રીતના એને પૈસા આપીએ. એટલે એ એના માટે મેં એને જાણવા માટે મગનભાઈ જે સરપંચ ખરીને અમારી વનિતાબેન એના હસબન્ડને ફોન કર્યો, તો મારો ફોન એણે રિસીવ નહીં કર્યો. ત્રણથી ચાર વાર મેં એને ફોન કર્યો. પછી એણે કોન્ટ્રાક્ટરના મોબાઈલ પર ફોન કરીને વાત કરી કે મને કહે કે એને ફોન આપો કે મેં એને મોકલાવ્યો છે તો એને પૈસા આપી દે, અને મેં એને પૈસા આપી દીધા. અહીંયામાંથી એ મને તો એ મારી પાસે હુમલો કરવા માગતો હતો પહેલેથી જ એમ આ જ બાબતે.
તમારા પર કોણે કોણે હુમલો કર્યો અને કેટલા જણ હતા એ વ્યક્તિઓ?
એ એમના બે ભાઈ હતા, મગનભાઈના બે ભાઈ હતા, શૈલેષભાઈ અને સબીલદાસભાઈ.
તો આ અંગે તમે પોલીસ ફરિયાદ કરી છે?
અમે પોલીસ ફરિયાદ માટે ગયા હતા, પણ ત્યાં મેડમ આવેલા ના હતા અને મને ચક્કર બી આવતા હતા અને છાતીમાં માર મારેલો ને.
તમારા પર શાના વડે હુમલો કરવામાં આવ્યો?
હાથથી જ હાથથી મારેલો છે.
શું ધમકી આપી ગયા તમને?
ધમકી આપી ગયા કે તેને તને તો રસ્તે પટાવી જ મૂકું, ગાડી પર બી ગમે ત્યાં જતો હોય ને તો ત્યાં ગાડી ચડાવીને તને પટાવી મૂકું, એવી ધમકી આપે. સરપંચ વનિતાબેન પોતે સર એવી અમને ધમકી આપે.
તમારું નામ?
કિંજલબેન સતીશભાઈ પટેલ.
કિંજલબેન, શું થયેલું હતું?
આજે મારા વર કામ પર જતા હતા જિજ્ઞેશભાઈને ત્યાં, ત્યાં સરપંચે ઊભી રાખ્યા ગાળો દઈને, એટલે ઊભી રહ્યા. એ લોકોને કંઈ કારણોસર બોલાવ્યા હશે એમ, શું કામ એમ કરીને પૂછી જોઉં એમ, તો એ ઘર ગયા અને પછી એના ભાઈ લોકોને બોલાવી લાવ્યા અને મારા વરને માર માર્યો.
કેટલા જણા માર માર- કોણ- કોણે કોણે માર્યો અને શું કામ માર્યો, કઈ ખબર પડી?
એના એના ભાઈ લોકોએ માર્યો, એના ભાઈને બોલાવી લાવ્યો એ છબીલદાસ શૈલેષભાઈ, એ લોકોને બોલાવી લાવ્યા અને પછી મારા વરને માર્યો એ લોકોને. તે આગળ એ લોકોના આંગણવાડીવાળા પૈસા હતા ને ત્યારનું જરાક એનું મગનભાઈની બોલાચાલી હતી સરી સાથે એમ, ત્યાર પછી બધું પતી ગયેલું હતું, પણ પાછો એ એની તે દુશ્મની રાખી રહેલા હતા એમ મગનભાઈ. એટલે સરપંચ વનિતાબેન છે ને એના હસબન્ડ મગનભાઈ, ને વનિતાબેન અત્યારે તે ધમકી આપી અમને કે ગાડી ચલાવીને મારી નાખીશું એમ. અને આગળ ગાડી અમારા પણ ગાડી લઈને અમે બાઇક લઈને જતા હોય ત્યારે અમારા પણ ચઢાઈ કરે એ લોકો, એવું કરે છે.
તો આ અંગે તમે પોલીસ ફરિયાદ કરી છે?
અત્યારે ફરિયાદ કરી, આ ડુંગરી ગયેલા હતા અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં, પણ એને ત્યાં ચક્કર એવું વધારે આવ્યું એટલે અમે પછી હોસ્પિટલમાં નીકળી આવ્યા અને ત્યાં મેડમ ના આવેલા હતા પોલીસ સ્ટેશનમાં. એટલે
તમારે શું માંગ છે?
અમારે તો એફઆઈઆર ફડાવીને પછી એ લોકોને જે કંઈ સજા પાત્ર હોય તે કરાવશે.